વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. તું તો જશોદાનો કાન મારો થઈ જાને મહેમાન, તને જાજા કરું સન્માન મારો થઈ જાને મહેમાન. તું તો ગાયોનો ગોવાળ મારો થઈ જાને મહેમાન, તું તો ગોપીઓનો નાથ મારો થઈ જાને મહેમાન. તું તો ગયો નરસિંહ મહેતાને ઘેરે ને હુંડી સ્વીકારી વાલે સામળી. તું તો ગયો નરસિંહ મહેતાને ઘેરે અને સુંડી સ્વીકારી વાલે સામળી. જોડી સામળસાની જાન મારો થઈ જાને મહેમાન, જોડી સામળસાની જાન મારો થઈ જાને મહેમાન. તું તો જશોદાનો લાલ મારો થઈ જાને મહેમાન, તને જાજા દેસુ માન મારો થઈ જાને મહેમાન. તું તો ભક્તોનો રખેવાળ મારો થઈ જાને મહેમાન. ઝેર કટોરા રાણાએ મોકલા ને દેજો મીરાને હાથ. ઝેર કટોરા રાણાએ મોકલા ને દેજો મીરાને હાથ. વાલો ઝેરના તારણહાર મારો થઈ જાને મહેમાન. વાલો ઝેરના તારણહાર મારો થઈ જાને મહેમાન. વાલે ઝેરના કર્યા અમૃત મારો થઈ જાને મહેમાન. તું તો જશોદાના કાન મારો થઈ જાને મહેમાન, તને જાજા આપો માન મારો થઈ જાને મહેમાન. તું તો ગાયોનો ગોવાળ મારો થઈ જાને મહેમાન. ભગવાન ગયા ચકુબાઈને ઘેરે ને કર્યા ઘરના કામ. ભગવાન ગયા ચકુબાઈને ઘેરે ને કર્યા ઘરના કામ. ઉતાર્યો સાસુનો અભિમાન મારો થઈ જાને મહેમાન. ઉતાર્યો સાસુનો અભિમાન મારો થઈ જાને મહેમાન. તું તો જશોદાના કાન મારો થઈ જાને મહેમાન, તને જાજા દેસુ માન મારો થઈ જાને મહેમાન. તું તો ગાયોનો ગોવાળ મારો થઈ જાને મહેમાન. તું તો વૈષ્ણવોનો નાથ મારો થઈ જાને મહેમાન.
વાલે ધૈર્યું નરસિંહ રૂપ ને માયરો હિરણ્ય કંસ ભૂપ. વાલે ધૈર્યું નરસિંહ રૂપ ને માયરો હિરણ્ય કંસ ભૂપ. ઉતાર્યો બાળક કેરો ભાર મારો થઈ જાને મહેમાન. ઉતાર્યો બાળક કેરો ભાર મારો થઈ જાને મહેમાન. તું તો જશોદાના કાન મારો થઈ જાને મહેમાન. તને જાજા કરું સન્માન મારો થઈ જાને મહેમાન. તું તો ગાયોનો ગોવાળ મારો થઈ જાને મહેમાન. તું તો ભક્તોનો રખેવાળ મારો થઈ જાને મહેમાન. તું તો ગોપીઓનો નાથ મારો થઈ જાને મહેમાન. તું તો વૈષ્ણવોનો વાલા મારા થઈ જાને મહેમાન. તું તો જશોદાનો કાન મારા થઈ જાને મહેમાન. મારો થઈ જાને મહેમાન. ગિરિરાજ ધરણ કી જય.